ઉનાળો ને ચોમાસું, બરાબર? ત્રણેય ઋતુ હોય તો આપણને એમાંથી શું તકલીફ પડે એના વિશે સમજવાનું છે, બરાબર? અત્યારે આપણે કઈ ઋતુ ચાલે છે? શિયાળો.
શિયાળો.
શું?
શિયાળો.
શિયાળો છે તો આપણે ઠંડી બહુ હોય ને આપણને?
હા.
હા, પછી ઠંડી હોય તો આપણે શું કરવું પડે? અંદર ઘરમાં રહેવું પડે છે, બરાબર?
તાપ.
બહાર આપણે જલ્દી જઈ શકતા નથી.
નહીં.
ને પછી બીજી ઋતુ કઈ આવે?
નહીં.
ઉનાળો આવે. ઉનાળો હોય તો આપણે જે જમવાનું બનાવ્યું હોય એ જલ્દી બગડી જાય છે, બરાબર?
ઉનાળો.
આપણે ફ્રીજમાં મૂકવું પડે છે ને જમવાનું, બહાર રાખી શકતા નથી, એટલે જમવાનું બગડી જાય.
નહીં.
પછી આપણને ઉનાળામાં ગરમી બહુ લાગે, એટલે આપણે ઠંડી વસ્તુ ખાવી પડે છે ને.
હા.
પછી ત્રીજી ઋતુ કઈ આવે? ચોમાસું.
ચોમાસું.
ચોમાસુમાં વરસાદ બહુ આવે. વરસાદ આવે એટલે બહાર બધું ભીનું ભીનું હોય ને કાદવ કીચડ થઈ જાય છે ને બધે, એટલે આપણે હાલી શકીએ નહીં.
નહીં.
અને માખી મચ્છર બહુ થાય, બરાબર? ચોમાસામાં માખી થાય છે ને, મચ્છર થાય, માખી થાય.
હા.
પછી જીવજંતુ બહુ નીકળે બહાર. વરસાદ આવે એમાં તો જીવજંતુ બહુ નીકળે, પછી જીવાત પડી જાય, એવું બધું ચોમાસામાં થાય. શેમાં થાય?
ચોમાસામાં.
ચોમાસામાં થાય. એટલે આપણે કેટલી ઋતુ થઈ?
ત્રણ.
ત્રણ.
ત્રણ.